એવરીવન, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો ઘણા બધાને પ્રોબ્લેમ હોય છે કે એ વાંચે છે છતાં યાદ રહેતું નથી. તો એનું રીઝન છે કે તમે વાંચો છો, સિરિયસલી તમે વાંચો છો એટલે તમને યાદ રહેતું નથી. કારણ કે ઘણા બધા કેવું કરે છે કે આ બુક લીધી, બસ બુકમાં બધું મોસ્ટલી વાંચ્યું કે ચલો જે રીતે અંદર આપ્યું છે એ રીતે વાંચ્યું, અને એ જ રીઝન છે કે તમને યાદ રહેતું નથી. તમારે યાદ રાખવું હોય ને તો વસ્તુ વાંચવાની નથી કે ગોખવાની નથી, તમારે એને પ્રોપર રીતે સમજવાની. તો હું પણ આ જ વસ્તુ કરતી હતી કે જ્યારે મેં શરૂઆતમાં પ્રિપેરેશન ચાલુ કરી હતી ત્યારે હું પણ આ રીતે જ વાંચતી હતી, જે થોડા દિવસ તો યાદ રહેતું, અઠવાડિયું યાદ રહેતું, પણ પછી ભૂલી જતી. તો ધીરે ધીરે પછી મેં જોયું કે ચલો હવે કંઈક તો કરવું જ પડશે. તો એના માટે મેં શું કર્યું કે શરૂઆતમાં નૃત્ય આવતા, ખબર છે, તો નૃત્યમાં શું ઘણા બધા નૃત્ય હોય જે યાદ રહેતા નહોતા, તો મેં એને અલગ અલગ વસ્તુથી યાદ રાખવાની ટ્રાય કરી. તો થોડું વિચિત્ર તમને લાગશે કે આવું હોય, પણ તમારે યાર તમારી રીતે સ્ટોરી બનાવવી પડશે એ વસ્તુ યાદ રાખવા માટે, ગમે તે રીતે, ભલે વિચિત્ર લાગે તો વિચિત્ર, પણ તમારે એ રીતે સ્ટોરી બનાવવાની છે. તો એક નૃત્ય હતું આંધ્રપ્રદેશનું કુચીપુડી. તો કઈ રીતે યાદ રાખ્યું મેં કે આંધળો હતો ને એટલે કુચીપુડી કરી નાખ્યું, કેમ કે આંધળો હોય એટલે બધું કચડી નાખે, તો બસ આંધળો હતો એટલે કુચીપુડી કુચીપુડી કરી નાખ્યું, કચડી નાખ્યું બધું, તો યાદ રહી ગયું. હવે મને કોઈ ઊંઘમાંથી પણ પૂછે ને ઉઠાડીને કે બોલો શું હતું, તો આ યાદ રહી જાય, કારણ કે આ રીતે મેં એને યાદ રાખ્યું છે. પછી મેળો છે, તો એને કઈ રીતે મેં યાદ રાખ્યું કે ચિત્ર, તો એક ચિત્ર વિચિત્ર સાબર હતું, એ છે ને એને પોચી ભાખરી બહુ ભાવતી. તો હવે તમને એમ થશે કે આ શું લોજિક, તો તમને કહું કે જે ચિત્ર વિચિત્રનો મેળો છે એ સાબરકાંઠામાં ભરાય છે, પોશી તાલુકામાં ગુણભાખરી નામના ગામમાં. તો યાદ રહી ગયું. તો આ રીતે તમે કરી શકો છો કે એક ચિત્ર વિચિત્ર સાબર હતું જેને પોચી ભાખરી ભાવતી હતી. તો થઈ ગયું થઈ ગયું કે ચિત્ર ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠામાં પોશી તાલુકાના ગુણભાખરી ગામમાં ભરાય છે. તો આ રીતે સ્ટોરી બનાવીને તમે યાદ રાખી શકો છો. પછી ધારો કે છે બંધારણ, તો બંધારણમાં યાર તમે તમારી જાતને રાષ્ટ્રપતિ તું વાંચો તો તમારી જાતને રાષ્ટ્રપતિ સમજો ને કે યાર હું રાષ્ટ્રપતિ બનવા માંગુ છું તો મારી શું લાયકાત હોવી જોઈએ. તો તમે તમારી જાતને જે આજે રાષ્ટ્રપતિ વિચારો કે મારે રાષ્ટ્રપતિ બનવું છે તો હું શું કરું, અને રાષ્ટ્રપતિ બન્યા પછી મારે મારી હાથમાં કઈ કઈ સત્તાઓ હશે, તો ધારાકીય, કારોબારી, ન્યાયિક, આ બધી સત્તાઓ મારી જોડે હશે, લશ્કરી સત્તાઓ, તો હું હુકમ બહાર પાડી શકું છું, હું મૃત્યુદંડની સજા માફ કરી શકું છું, પછી મહત્વના જે પદ છે એની ઉપર હું બધાની નિમણૂક કરી શકું છું. બસ આ રીતે તમે યાદ રાખવાનું ટ્રાય કરો, તમારી જાતને એ જગ્યાએ મૂકો. તો ચલો બંધારણની વાત કરીએ તો ચલો મારે બંધારણ બનાવવું છે, તો ચલો હું એક જવાહરલાલ નહેરુ છું, તો મારે કેવું કરવું છે કે મારે બંધારણ બનાવવું છે તો એ માટે તો સભા બોલાવવી જ પડશે. તો નવ ડિસેમ્બરે હું સભા બોલાવું છું, પહેલી સભા. તો એમાં કાર્યકારી કાર્યકારી પ્રમુખ તરીકે સચિદાનંદ સિન્હાને બનાવું છું, કારણ કે એ ટાઈમે કોઈ ડિસાઇડ હોતું નથી એટલે હું એ બનાવી દઉં છું. ફરી બીજા દિવસ બધા થાકેલા હોય છે એટલે નવ ને દસ તારીખે રજા લઈને અગિયાર તારીખે ફરી બીજી બેઠક બોલાવીએ છીએ. તો હવે આ ટાઈમે તો પ્રમુખ તરીકે ફાઇનલ ડિસિઝન લેવું પડશે, એટલે રાજેન્દ્ર પ્રસાદને બનાવી દઈએ છીએ ફાઇનલ પ્રમુખ આપણા. ચલો, ફરી પાછું એક દિવસ રજા લઈશું અને ફરી તેર ડિસેમ્બરે ત્રીજી બેઠક બોલાવીશું. એમાં છે તો હું જવાહરલાલ નહેરુ છું, તો હું ઉદ્દેશો જાહેર કરીશ. તો આ તો આ રીતે તમે વસ્તુ યાદ રાખી શકો છો. એઝ અ સ્ટોરી બનાવો, કંઈ પણ જા વાંચો છો તો એને કંઈક સાથે લિંક કરો, સ્ટોરી બનાવો. ધારો કે ઇતિહાસની વાત કરું તો ઇતિહાસમાં તમને ખબર હશે વનરાજ ચાવડા વિશે. તો એમાં કેવું હોય છે કે ચલો હું તમને એક સ્ટોરી સમજાવું, પછી આ રીતે તમને પણ આઈડિયા હશે કે તમારે કઈ રીતે સ્ટોરી બનાવવી છે. તે એક ગામ હતું પંચાસર. પંચાસર ગામમાં જયશિખરી નામનો રાજા રહેતો હતો. એને લગ્ન કર્યા, રૂપસુંદરી સાથે લગ્ન કર્યા. તો રૂપસુંદરી કે ભાઈ, મારી સાથે મારો ભાઈ પણ આવશે સુરપાળ. તો કે ઓકે, વાંધો નહીં, લઈ આવજો. એટલે સુરપાળે પણ એની સાથે આવ્યો. પછી થોડા હવે ગામમાં જેલેસી કરનારા તો હોય જ, તમે જ્યારે આગળ વધતા હોવ તો જેલેસી કરનારા હોય. તો ત્યાં પણ એવું હતું, પંચાસરમાં ભાઈ એક શંકર બારોટ નામનો વ્યક્તિ હતો, એ થોડો જેલેસી કરતો હતો. તેને ભુવડ નામના વ્યક્તિને એમ કીધું, ભાઈ આઈ જા ગામ, ચડાઈ કર ચલા પંચાસર ઉપર. તો ભુવડ શું કરે છે, જાતે તો આવતો નથી, કારણ કે તો રાજા હોય, એટલે એને શું કર્યું, એને જે સેનાપતિ હોય છે મિહિર, એને મોકલે છે. અને આ બાજુથી જે જયશિખરીનો જે સેનાપતિ હોય છે એનો જે સાળો સુરપાળને મોકલે છે. બંને વચ્ચે ઝઘડો થાય છે, લડાઈ થાય છે, યુદ્ધ થાય છે. એમાં સુરપાળ જીતી જાય છે, પેલો મિહિર હારી જાય છે. હવે હારી જાય છે એટલે પછી પાછો જતો રહે છે. થોડા ટાઈમ પછી શું કરે છે, ભુવડ ખુદ આવે છે લડવા, કે હવે મારે ખુદ જવું પડશે. હવે ભુવ તો હવે ભુવડ આવે છે, બાજુ જયશિખરી ચાવડા હોય છે. હવે જયશિખરી ચાવડાને એવું લાગે છે કે ભાઈ આપણે તો હારવાના છીએ, એટલે એને શું કર્યું, એનો જે સાળો હોય છે એને એમ કહે છે કે ભાઈ તું તારી બહેનને લઈને જતો રહે કંઈક સારી જગ્યાએ, કારણ કે એની બે એની જે પત્ની હોય છે જયશિખરી ચાવડાની, તો એ પ્રેગ્નેન્ટ હોય છે. તો એને એમ કહે છે કે ભાઈ તું સારી સલામત જગ્યાએ એને લઈ જા તારી બહેનને, બાળકનો જન્મ થાય ત્યારે કહે છે કે મારી હારનો બદલો લે. હવે પાર્ટ વન પતી ગયું, જયશિખરીની હત્યા કરી નાખે છે ભુવડ. હવે પાર્ટ ટુ ચાલુ થાય છે કે જેમાં એક જંગલમાં વનરાજ ચાવડાનો જન્મ થાય છે. રૂપસુંદરી વનરાજ ચાવડાને જન્મ આપે છે. વનરાજ ચાવડા મોટો થાય છે, એના ભાઈબંધો સાથે રમતો હોય છે. વનરાજ ચાવડાના બે ભાઈબંધો હોય છે, એક અણહિલ ભરવાડ અને બીજો કોણ હોય છે, ચાપો વાણિયો. તો એ બંનેના નામ ઉપરથી એક તો અણહિલવાડ અણહિલવાડ વસાવવામાં આવે છે અને બીજું ચાપા વાણિયાના નામ પરથી ચાંપાનેર વસાવવામાં આવે છે. આ રીતે એને બે શહેર વસાવ્યા. પછી શું થાય છે કે હવે ધીરે ધીરે પછી એ એના પિતાનો બદલો લેવા માટે જાય છે પંચાસર. ત્યાં ભુવડ સામે યુદ્ધ કરે છે અને યુદ્ધમાં ભુવડને પરાજય આપે છે. તો આ એક સ્ટોરી છે જે હકીકત છે, જે આ રીતે જ છે. તો આ રીતે તમે યાદ રાખો. મેં મારા માઇન્ડમાં મને કોઈ ઊંઘમાંથી પણ પૂછે ને, હું ઊંઘમાંથી પણ મને કોઈ ઉઠાડીને પૂછે ને કે ભાઈ જયશિખરીની આખી સ્ટોરી વનરાજ ચાવડા વિશે જણાવો, તો આ વસ્તુ યાદ આવી છે, કારણ કે એક વાર્તા તરીકે મેં એને યાદ રાખી છે. તો બસ તમારે પણ આ રીતે યાર યાદ રાખો. કોઈ પણ ધારો કે તહેવાર છે, કોઈ મેળા છે, તો એનાથી ગમે તે રીતે ઇલોજિક લોજિકલ કહીને જે રીતે તમને ફાવે ને એ રીતે એને યાદ રાખવાનું ટ્રાય કરો. મેં તમારી સાથે જે બંધારણની બુકની પીડીએફ શેર કરી છે, તો એમાં પણ એવું છે કે અમુક જગ્યાએ મેં ચેક કરી નાખ્યા છે, કારણ કે એમાં મેં યાદ રાખવા માટે અમુક ટ્રીકો લખેલી છે, પણ એ ખાલી મને જ ખબર પડે. તમને તમે વાંચો તો તમને એમ લાગે કે આ મેડમે શું લખ્યું છે, પણ એ મને જ ખબર પડે, એટલા માટે મેં એ ચેકી નાખ્યું છે. તો બસ આ રીતે તમારી પ્રિપેરેશન કરો. જ્યારે વાંચો છો ત્યારે વાંચશો નહીં, પ્રોપર રીતે એને સમજો અને સમજીને એક સ્ટોરી ક્રિએટ કરો. અને ધારો કે તમે એ સ્ટોરી ક્રિએટ કરી છે, તો તમારી એક જે નોટ્સ નાની અમથી બનાવો, તેમાં એ સ્ટોરી વિશે નાનું અમથું લખો કંઈક, કે જેને વાંચવાથી તરત તમને માઇન્ડમાં યાદ રહી જાય કે હા હા હા, આ રીતે મેં યાદ કરેલી છે. બસ આ રીતે તમે તમારી તૈયારી કરો, ક્યારેય કઈ વસ્તુ ભૂલાશે જ નહીં, યાદ રહેશે. તો આ જ તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન છે કે તમને યાદ નથી રહેતું, તો આ રીતે કરો તો તમારું પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે અને આ રીતે તમારી તૈયારી કરી શકો છો. તો ચલો, હવે બીજા નવા વિડીયોઝ, નવી ટ્રિક્સ તમારી સાથે આવનાર વિડીયોમાં શેર કરીશ. તો વિડીયો સારો લાગે હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આવનારા ટાઈમમાં ઘણા બધા ઇન્ફોર્મેટિવ એન્ડ હેલ્પફુલ વિડીયો આવશે જે તમારા આવનારી એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે. તો ચલો, મળીએ નવા વિડીયોઝ, નવી એનર્જી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતા.